નમસ્તે ખેડૂત મિત્રો, આપણે જોવાના અંબાલાલની ઘાતક આગાહી. ગુજરાતમાં જાણે કે ફરી ચોમાસું બેઠું હોય તેવું લાગી રહ્યું છે. હાલમાં અનેક વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે, તો બીજી તરફ દાના વાવાઝોડાના કારણે હજુ વરસાદની આગાહી કરવામાં આવી છે. તેવામાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. તેમની આગાહી પ્રમાણે આગામી સમયમાં ગુજરાતમાં માવઠા સાથે કડકડતી ઠંડી પડશે, તો દિવાળીના તહેવારથી જ ઠંડીની શરૂઆત થઈ જશે. અંદમાન ટાપુમાં સાયક્લોનિક સર્ક્યુલેશન થતાં માવઠાની શક્યતા છે, જેથી ખેડૂતો ચિંતામાં મુકાયા છે. આ વિસ્તારોમાં પડશે વરસાદ. સુરત, તાપી, નર્મદા, નવસારી, ડાંગમાં વરસાદની આગાહી કરવામાં આવી. સાથે રાજકોટ, પોરબંદર, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં વરસાદ પડી શકે છે. હાલ બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે, જોકે તેની ગુજરાત પર અસર નહીં થાય. બંગાળની ખાડીમાં 23 ઓક્ટોબરની આસપાસ ચક્રવાત દાના સર્જાયું હતું, જેના આ વાવાઝોડાની અસર ગુજરાત ઉપર પણ નહીં થાય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે મળેલી કેબિનેટ બેઠકમાં ખેડૂત હિતલક્ષી મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યમાં તાજેતરમાં ભારે વરસાદથી થયેલા નુકસાનને પગલે રાજ્ય સરકાર દ્વારા કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. જેની વિગતો આપતા પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ઓગસ્ટ 2024 માસ દરમિયાન વરસેલા વરસાદના પરિણામે ખેડૂતોના ખેતી અને બાગાયતી પાકોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. આવી વિકટ પરિસ્થિતિમાં જગતના તાતને આર્થિક નુકસાનીમાં સહાયરૂપ થવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મંજૂરીથી રાજ્ય સરકાર દ્વારા 1419.62 કરોડની માતબર રકમનું કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. બાકી ખેડૂતોને 4000નો હપ્તો. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 2000 રૂપિયાનો 18મો હપ્તો 5 ઓક્ટોબર 2024ના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. પીએમ કિસાન યોજનાના હેઠળ આપવામાં આવેલ દરેક હપ્તા 4 મહિનાના અંતરાલ સાથે ખેડૂતોને ચૂકવવામાં આવે છે. જે મુજબ 18મો હપ્તો 5 ઓક્ટોબર 2024ના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા પ્રાપ્ત અહેવાલ મુજબ લાખો ખેડૂતો પીએમ કિસાન યોજનાના 18મા હપ્તાની રકમ મેળવવાથી વંચિત છે. જેથી તેનું મુખ્ય કારણ છે ઈ-કેવાયસી અને વેરિફિકેશન અને જમીન સંબંધિત તમામ દસ્તાવેજ. આ સ્થિતિમાં તમે કૃષિ કેન્દ્ર પાસેથી મદદ મેળવી શકો છો અને બધી ભૂલો સુધારી લો તો તમારા ખાતામાં એક સાથે બે, એટલે કે 18 અને 19મો હપ્તો જમા થશે, એટલે કે એક સાથે 4000 રૂપિયા તમારા ખાતામાં જમા કરવામાં આવશે. 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર.
ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવતા પરિવારોને પણ 450 રૂપિયામાં એલપીજી સિલિન્ડર મળશે. સીએમ ભજનલાલની સરકારે વિધાનસભામાં જાહેર કરી હતી અને તેમણે કહ્યું હતું કે અગાઉ ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ અને બીપીએલ યોજનાના જે પરિવારો હતા એ લોકોને જ માત્ર 450 રૂપિયામાં સિલિન્ડર આપવામાં આવતા હતા, પરંતુ હવે જો લોકોને રાશન મળશે, જે ઘઉં મળશે, આવા લોકોને પણ હવે 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે. અને મિત્રો, ગુજરાતની અંદર પણ 500 રૂપિયાની આજુબાજુ ગેસ સિલિન્ડર મળી રહ્યો છે. 100 રૂપિયાની જૂની નોટો બંધ. તાજેતરમાં સોશિયલ મીડિયા પર એક પોસ્ટ ઝડપથી વાયરલ થઈ રહી છે, જેમાં દાવો કરવામાં આવી રહ્યો છે કે ભારતીય રિઝર્વ બેંક આરબીઆઈએ 100 રૂપિયાની નોટો બંધ કરવાનો આદેશ જારી કર્યો છે. આ દાવા મુજબ એક મહિનાની અંદર 100 રૂપિયાની નોટો ચલણમાંથી બહાર થઈ જશે. આ સમાચાર એક્સ પર ન્યૂ બાબર 131 નામના એકાઉન્ટથી વાયરલ થઈ રહી છે, જેમાં એક જૂની નોટ 100 રૂપિયાની નોટની તસવીર પણ સામેલ છે. પરંતુ આરબીઆઈએ સ્પષ્ટતા કરી છે કે 100 રૂપિયાની તમામ નોટો, પછી તે જૂની હોય કે નવી, માન્ય ચલણ તરીકે જ માન્ય રહેશે. આજના સૌથી મોટા આજના સોના ચાંદીના ભાવ. 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 400 રૂપિયાનો વધારો થયો, તે સાથે નવો ભાવ 73,450 રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેનો ભાવ 73,050 રૂપિયા હતો. જ્યારે 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 430 રૂપિયાનો વધારો થયો છે, તે સાથે નવો ભાવ 80,120 રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેનો ભાવ 79,690 રૂપિયા હતો. તેમજ ચાંદીના ભાવમાં 2,000 રૂપિયાનો વધારો થયો, તે સાથે નવો ભાવ 1,04,000 રૂપિયા થયો છે. આજના સોના ચાંદી સૌથી મોટા ખેડૂત સમાચાર. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ, સફેદ અને કાળા તલનું વાવેતર કરવામાં આવ્યું છે. સાવરકુંડલા યાર્ડમાં મોટી મગફળીની 1300 ક્વિન્ટલ 1300 રૂપિયા ભાવ રહ્યો હતો. સાવરકુંડલા યાર્ડ માર્કેટિંગ યાર્ડમાં કપાસનો ભાવ 1351 રૂપિયાથી લઈને 1541 રૂપિયા સુધીનો નોંધાયો હતો. કપાસની 700 મણની આવક નોંધાઈ હતી. સાવરકુંડલા યાર્ડમાં ચણાની હરાજી ચણસીની હરાજી કરવામાં આવી હતી. ચણાનો ભાવ 1060થી લઈને 1152 રૂપિયા સુધીના બોલાયા હતા. સાવરકુંડલા યાર્ડમાં સફેદ અને કાળા તલની હરાજી કરવામાં આવી હતી. સફેદ તલનો ભાવ 2600થી 2800 રૂપિયા સુધીના બોલાયો હતો. માર્કેટિંગ યાર્ડમાં કાળા તલના ભાવ 2570થી 2670 રૂપિયા સુધીના બોલાયા હતા. યાર્ડમાં 28 મણ તલની આવક નોંધાઈ હતી. સાવરકુંડલા યાર્ડમાં લોકવન ઘઉં અને ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી. લોકવન ઘઉંનો 435 રૂપિયાથી લઈને 549 રૂપિયા સુધીના બોલાયા હતા, જ્યારે ટુકડા ઘઉંના ભાવ 450 રૂપિયાથી લઈને 602 રૂપિયા સુધીના નોંધાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં 4175 મણની આવક થઈ હતી. બાળકો માટે નવી પેન્શન યોજના. કેન્દ્ર સરકાર દ્વારા, એટલે કે મોદી સરકાર દ્વારા બાળકો માટે એક નવી પેન્શન યોજના શરૂ કરવામાં આવી છે. ત્યારે આ પેન્શન નામ છે એનપીએસ વાત્સલ્ય યોજના, જેની અંદર માત્ર ને માત્ર નાના બાળકો છે જેને લાભ લઈ શકે છે. 18 વર્ષથી ઓછી ઉંમરના જે બાળકો હોય તે આ યોજનાનો લાભ લઈ શકે છે. આ યોજનાનો લાભ લેવા માટે બાળકોના નામે ખાતું ખોલાવવું રહેશે અને ત્યાર પછી બાળકના નામે તમારે ઓછામાં ઓછા દર મહિને 1000 રૂપિયાનું રોકાણ કરવાનું રહેશે અને મહત્તમમાં મહત્તમ રોકાણ કરવાની કોઈ મર્યાદા નથી અને આ યોજનાની અંદર 3 વર્ષ માટેનો લોકિંગ પીરિયડ પણ હોય છે. ખેડૂત મિત્રો, અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ Khedut Mahiti Kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો, કે આપ સુધી અમારા અવનવા વિડીયો પહોંચતા રહે.